કતારગામ દરવાજા વિસ્તારમાં ભુવાએ આધેડ મહિલાને વિધિ દ્વારા રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી મહિલા પાસેથી છ લાખ રૂપિયા પડાવી લીધા બાદ ભુવો રૂપિયા લઈને નાસી જતા જ મહિલાએ આત્મહત્યા કરી લીધી છે. તો ચોક બજાર પોલીસે લાખો લઈ ભાગી ગયેલા ભુવાને ઝડપી પાડ્યો છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ દરવાજા પાસે આવેલા વિજયનગર એકમાં શ્રીહરિ અપાર્ટમેન્ટમાં રહેતા મુકેશ ગંગારામ રસેનિયા પત્ની જયશ્રી અને દીકરો ભાવેશ સાથે રહે છે અને બીમ પસારવાનું પોતે કામ કરે છે. તેની સાથે તે ભુવા તરીકે પણ કામ કરતો હતો. જયશ્રીબેન દશામાની પૂજા કરતા હોય આરોપી ભુવાના સંપર્કમાં આવી હતી અને ભુવો ખુશાલ જયશ્રીબેનને બહેન માનતો હતો. ભુવાએ જયશ્રીબેનને લાલચ આપી હતી કે તે વિધિ કરીને તેમને રૂપિયા ડબલ કરી આપશે. જયશ્રીબેને વાતોમાં આવી જઈ અને ભુવાને છ લાખ રૂપિયા આપ્યા હતા. જયશ્રીબેન પાસે રૂપિયા ન હતા તો તેઓ મુંબઈમાં રહેતી તેમની દીકરી પ્રિયંકા પાસે રૂપિયા માંગ્યા હતા અને ફેબ્રુઆરી મહિનાના શરૂઆતમાં પ્રિયંકાએ માતા જયશ્રીબેનને છ લાખ રૂપિયા આપ્યા હતા. તે રૂપિયા તેને ફરીથી જયશ્રીબેનની દીકરીને ફોન કરીને કહ્યું હતું કે ભુવા પર માતાજી પ્રસન્ન થયા છે, પરંતુ માતાજી તેમને રસ્તો બતાવવાના જ નથી. તેથી રસ્તો બતાવવા માટે ખુશાલભાઈ તેમના ગુરુજીને શનિવારે મોડી રાત્રે બધા સૂઈ જશે પછી બોલાવશે, તે ગુરુજી આવશે અને વિધિ કરીને રસ્તો બતાવશે. ભુવો છેલ્લા છ દિવસથી ઘરમાં વિધિ કરતો હતો. આ વાત જયશ્રીબેને પચીસમી ફેબ્રુઆરીના રોજ ફોન કરીને દીકરીને જણાવી હતી. તેરી તારીખે રાત્રે ભુવો રૂપિયા લઈને નાસી છૂટ્યો હતો. તેથી જયશ્રીબેન ટેન્શનમાં આવી જવા પામ્યા હતા અને આખરે પંખા સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈને આત્મહત્યા કરી નાખી છે. આરોપી ભુવા ખુશાલ નિમજે વિરુદ્ધ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં આત્મહત્યાની દુષ્પ્રેરણા અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી અને ચોકબજાર પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી ભુવા ખુશાલ નિમજેને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.